પ્રણામ પ્યારે મિત્રો, અમારા માસ્ટર ઓશોને વંદન. ઓશોનું જ્યારે મેં પહેલી બુક વાંચી અને વાંચતા વાંચતા મારી અંદરથી નીકળી ગયું કે વાહ, ધન્ય છે તારી માને. ઓશો એમ કહે છે કે હું આત્મા સૌ, હું પરમાત્મા સૌ, એ પણ અહંકાર છે કે જે આત્માને પામવાની પ્યાસ છે એ પણ છોડવી પડે અને પરમ આનંદની પ્રાપ્તિ માટે માત્ર ત્રણ ડગલા હાલવાનું છે. એને નથી આસનની જરૂર કે નથી આશ્રમની જરૂર. એટલું બધું ઓશો સહજ અને સરળ રીતે સમજાવે છે કે આ પરમ આનંદની પ્રાપ્તિ કેવી રીતે થાય. ઓશો કહે છે કે તમે જ્યાં છો ત્યાંથી યાત્રા શરૂ કરવાની છે અને ત્રણ ડગલે યાત્રા પૂરી થાય. ઓશો એમ કહે છે આ શરીર માથે હોશ રાખવા માત્રથી આ વસ્તુ મળી જાય એવી છે. આપણે જોતા હોઈએ છીએ કે જે સત્સંગી લોકો છે, જે સત્સંગ કરે છે, ધ્યાનની વાતો કરે છે, એનો પગ હલતો હોય, એનો પગનો પોસો હલતો હોય, આ શરીરનું અંગ હલતું હોય, એની માથે એની હોશ નથી અને સત્સંગ કરતા હોય, ધ્યાનની વાતો કરતા હોય. ઓશો એમ કહેશે કે સ્થૂળ શરીરની ઉપર માત્ર હોશ આપવાની છે કે આ શરીર જે ક્રિયા કરી રહ્યું છે, હાલતા ચાલતા બેઠતા ઉઠતા કોઈ પણ કાર્ય કરતા કરતા આ શરીર માથે હોશ આવી જાય તો આ શરીરની પર હોશ આપવાથી આ શરીર સ્થિર થતું જાય છે. અને આ શરીર જ્યારે સ્થિર થાય ત્યારે મન આપમેળે સ્થિર થાય છે અને જ્યારે મન સ્થિર થાય ત્યારે આપમેળે ભાવ શુદ્ધ થઈ જાય છે અને જ્યારે ભાવ શુદ્ધ થાય ત્યારે ચોથા પદમાં પ્રવેશ થાય છે. માત્ર ઓશોની વાત એટલી છે કે તમે જ્યાં ઊભા છો ત્યાંથી યાત્રા શરૂ કરો અને આ શરીર માથે હોશ રાખવાની છે. આ શરીરને સ્થિર કરવાથી મન સ્થિર થાય છે અને મન સ્થિર થવાથી ભાવ શુદ્ધ થાય છે. જ્યારે ભાવ શુદ્ધ થાય ત્યારે આ અસ્તિત્વની અનુભૂતિ થાય છે, આ અસ્તિત્વના દર્શન થાય છે. એ વાત સાથે અસ્તુ. હરિઓમ તત્સત.